Soch News, एक नई सोच के साथ।
mandal ખાતે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા vruxaropan કાર્યક્રમ યોજાયો. mandal ખાતે આવેલ મહાજનવાડીના કેમ્પસમાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના આહવાનને અનુસરીને સ્ટેટ કોઓર્ડિનેટર કૌશલભાઈ દવેના માર્ગદર્શન નીચે એક પેડ માં કે નામ અભિયાન એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત mandal તાલુકા વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ભાજપ પ્રતિનિધિ સુમન પટેલ, નવઘણભાઈ ઠાકોર, ઉપસરપંચ રાજુભાઈ શાહ, યુવા બોર્ડના જિલ્લા સંયોજક રસિકભાઈ કોઓર્ડિનેટર પટેલ, તાલુકા સંયોજક જગદીશ રાવળ, જયદીપ મોરી તેમજ વિરમગામ શહેર સંયોજક નિલેશ રાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરીને તેનો ઉછેર કરવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી. સંકલ્પ અંતર્ગત પાંચ વૃક્ષોનું વાવેતર કરાયું હતું. હજુ આ કેમ્પસમાં પચાસથી વધુ વૃક્ષોનું વાવેતર કરાશે.